અને તેથી અંતેディア ભારતનો સંત मुरदास એમ કહેતો હોય કે બેટા તુંન તારું બાળક જો બચી જાતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છેનો બાપ मुरदास છે કહી દેજે જાય કે ઈ હવારે ખબર પડી ઈ ગઢાડુ બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને मुरदासને ગઢાડા ઉપર બેહરીને બાપુ ફૂલેકુ કાઢ્યું હો અમરેલીમાં પણ તોય બાપુ એ અમરેલીનો ઈ સંત બાપુ એની સાતી ફાટતી હતી હોય કે દીકરી ને એનું બાળક તો બચી ગયા ને રાજી થતા એ બાપુ કરતા બાપુ કહેતા એને વિચાર થયો હવે આ જગત મારું માને નહીં મને કોઈ સમજી જામનગર દરબાર અમારા સ્ટેટ એને કંઠી બંધાવી લે એને મુરદાસભાઈ એને એમ થયું કે ગમે એમ તો દરબાર છે રાજા છે એ મારી વાત ને સમજી હકે એ અમરેલી થી બાપુ ત્યાં જાય પણ એના જ્યાં પેલા બાપુ આ વાત જામનગર દરબાર ખબર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી અમરેલી થી જામનગર ગયા દરબારગઢ માં જઈને કીધું કે મારા બાપુ ને મળવું છે બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે કંઠી બંધાવા ગયા એ કંઠી બંધાવા ગયા બાપુ આપ ફાઇટો હો માથે કરે તારી ભલી થાય તારી આને મારી કંઠી તોડી નાખી ફરી કે કંઈ વાંધો નહીં મારે મળ્યા સિવાય જવું નથી એ દરબાર થી મોટા મંદિરે જાય એમાં રસ્તામાં એક પ્રસંગ ભાઈનો મરેલી બિલાડી પડી હતી બચડા ટળવળતા હતા અને અહીંયા બાબુ પહોંચ્યા ને ઉભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને જોળી નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા એ મુરદાસ ત્યાં જાય એને પૂછે છે સંતો કે કા મુરદા શું કામ આવ્યો શું કામ છે કે બાબુ મારે બીજું કાંઈ કામ નથી હું તો અહીંથી નીકળ્યો તો પણ મને એક રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી મેં એવું સાંભળ્યું કાંઈ બધા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડી ને બેઠી કરે તો બચડા દૂધ ભેડા થાય એ હાટું આવ્યું બીજું કઈ છે એમ કઈ બિલાડી બાપુ જોડી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મીડો દાંત કાઢવા એ કે મૂળદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય એ કે બાપુ મરેલા જીવતા ન થાય આખી દુનિયા પાસે નકરી આરતી ઉતરાવી છે મૂળદાસ કે તમારથી નો થાય તો લાવો કમડલ મારી પાસે હાથમાં કમડલ લઈ પાણીની અંજળી ભરી હાથમાં અંજળી લઈને કે હે દિન બધું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં તન મન ધન થી તારું ભજન કર્યું હોય કોક પાપ જો મારી માથે લીધા હોય હાથે પાતાળ માં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો અને જો બિલાડી ન બેઠી કરીને મારા ખોડિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કઈ નજરી સાટી અને બિલાડી મંડી હાલવા ડાયરેન દેશા શું થઈ છે જામનગર દરબાર માં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો મેં કંઠી તોડીને ભૂલ કરી છે આનું પાપ